નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તેર ફેબ્રુઆરી, આજે વિશ્વ રેડિયો દિવસ. તેર ફેબ્રુઆરીના રોજ વિશ્વ રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવે છે. બે હજાર પચીસની તેમની થીમ છે રેડિયો એન્ડ ક્લાઇમેટ ચેન્જ. ત્રણ નવેમ્બર બે હજાર ને અગિયારના રોજ યુનેસ્કો દ્વારા તેર ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો કે નાગરિકો તથા પ્રચાર માધ્યમોમાં રેડિયોના મહત્ત્વ અંગે જાગૃતિ કેળવવા તથા લોકો સુધી રેડિયોના માધ્યમથી માહિતી પહોંચાડવાનો હતો. તેર ફેબ્રુઆરી ઓગણીસો ને પિસ્તાલીસમાં યુએન દ્વારા રેડિયો પરથી સૌ પ્રથમવાર પ્રસારણ કરવામાં આવ્યું હતું. બે હજાર બારમાં પ્રથમ રેડિયો દિવસની ઉજવણી સૌપ્રથમ ઉજવણીનો પ્રસ્તાવ સ્પેન દેશ દ્વારા મૂકવામાં આવેલો અને બે હજાર ને બારમાં તેની પ્રથમ ઉજવણી થઈ હતી. વર્ષ ઓગણીસોમાં ઇટાલીના જી માર્કોની દ્વારા રેડિયો ટ્રાન્સમિશન આધારિત વાયરલેસ ટેલિગ્રાફ સેવા શોધવામાં આવી હતી. એટલે કે રેડિયોની શોધ જી માર્કોનીએ કરેલી છે. વર્ષ ઓગણીસો ને વીસમાં પ્રથમ અમેરિકી લાયસન્સ ધરાવતું રેડિયો સ્ટેશન પીટર્સબર્ગ પેન્સ પેન્સિલવેનિયા ખાતે શરૂ થયું હતું. વર્ષ ઓગણીસો ને ત્રીસમાં એફએમ રેડિયો પ્રસારણની શોધ અમેરિકી એન્જિનિયર એડવિન આર્મસ્ટ્રોંગે કરી હતી. ત્યારથી આજ સુધી એફએમ રેડિયો ખૂબ પ્રચલિત બનેલો છે. વર્ષ ઓગણીસો ને છત્રીસમાં આકાશવાણીની સ્થાપના થઈ હતી. હાલમાં રેડિયો પરથી બાણું ભાષાઓની અંદર અને છસો ને સાત બોલીઓમાં સમાચાર બુલેટિનો પ્રસારિત કરવામાં આવે છે. ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ વડોદરા ખાતે ગાયકવાડ પરિવાર દ્વારા વર્ષ ઓગણીસો ને ઓગણચાલીસમાં રેડિયો સ્ટેશન શરૂ કરવામાં આવેલું, વડોદરાના પીજ ખાતેથી. વર્ષ ઓગણીસો ને ઓગણપચાસમાં અમદાવાદમાં રેડિયો સ્ટેશનની શરૂઆત થઈ હતી. આ સિવાય તો કે ત્રેવીસ જુલાઈ રાષ્ટ્રીય પ્રસારણ દિવસ, ઓગણત્રીસ ઓક્ટોબર વિશ્વ ઇન્ટરનેટ દિવસ અને એકવીસ નવેમ્બર વિશ્વ ટેલિવિઝન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારબાદ દિન વિશેષમાં વાત કરીએ તો તેર ફેબ્રુઆરી સરોજિની નાયડુનો જન્મદિવસ. શ્રમ કરતે હૈ હમ કે સમુદ્ર હો તુમારી જાગૃતિ કા ક્ષણ.
હો ચુકા જાગરણ અબ દેખો, નિકલા દિન કિતના ઉજ્જવલ. પ્રસ્તુત કાવ્ય પંક્તિના સર્જક ભારતના કોકિલા બુલબુલ તરીકે પ્રસિદ્ધ મહાન સ્વતંત્રતા સેનાની સરોજિની નાયડુનો તેર ફેબ્રુઆરીના રોજ જન્મ થયો હતો. તેમનો જન્મ તેર ફેબ્રુઆરી અઢારસો ને ઓગણએંસી હૈદરાબાદ ખાતે. તેમના પિતાનું નામ છે અધીરનાથ ચટ્ટોપાધ્યાય. તેમની માતાનું નામ છે વરદ સુંદરી. તેમણે આઝાદીની લડતમાં સક્રિય રીતે ભાગ લઈ જેલવાસ ભોગવ્યો હતો. તેમણે ધારાસણા સત્યાગ્રહમાં ગાંધીજીની ધરપકડ પછી સત્યાગ્રહનું નેતૃત્વ સંભાળ્યું હતું. The Golden Threshold, The Bird of Time, The Broken Wings જેવા પુસ્તકો તેમણે લખેલા છે. વર્ષ ઓગણીસો ને પચીસમાં કોંગ્રેસના કાનપુર અધિવેશનના પ્રથમ મહિલા અધ્યક્ષ તેઓ બન્યા હતા. સ્વતંત્રતા પછી ઉત્તર પ્રદેશના પ્રથમ મહિલા રાજ્યપાલ પણ તેઓ બન્યા હતા. લંડનની બીજી ગોળમેજી પરિષદમાં ગાંધીજી સાથે તેમણે હાજરી આપી હતી. તેર ફેબ્રુઆરી રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે અને આ ઉજવણી આપણે બે હજાર ચૌદથી કરીએ છીએ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠ માર્ચે છે, જ્યારે રાષ્ટ્રીય મહિલા દિવસ તેર ફેબ્રુઆરીના રોજ સરોજિની નાયડુના જન્મદિવસે ઉજવવામાં આવે છે અને તેમનું નિધન બે માર્ચ ઓગણીસો ને ઓગણપચાસના રોજ થયું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.